અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ કુલ પાંચ ઇસમોને પાસા હેઠળ ગુજરાત રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી આપતી ભાવનગર local crime branch. Bhavnagar local crime branch દ્વારા અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો વિરુદ્ધમાં પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરને તરફ મોકલી આપવામાં આવેલ હતી, જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરએ પાંચ ઈસમો વિરુદ્ધની પાસા દરખાસ્ત માન્ય રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા ઈસમોને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી ગુજરાત રાજ્યની અલગ અલગ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. જેમાં હરદેવભાઈ નરેશભાઈ ગોહિલ, ઉંમર વર્ષ પચીસ, ભાવ રહે ભાવનગર, જેઓને મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે તેમજ કિશન ભૂપતભાઈ સોલંકી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે ભાવનગર, જેઓને મધ્યસ્થ જેલ સાબરમતી અમદાવાદ ખાતે તેમજ દિલીપભાઈ સુખાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચાલીસ, રહે ભાવનગર, જેઓને મધ્યસ્થ જેલ વડોદરા તેમજ વિક્રમભાઈ ઉર્ફે વિક્કી અરજીભાઈ જાંબુચા, રહે ભાવનગર, જેઓને મધ્યસ્થ જેલ લાજપોર સુરત તેમજ યોગેશભાઈ ઉર્ફે યોગી ચેલારામ રાજાઈ, ઉંમર વર્ષ ત્રેપન, રહે અધેવાડા રોડ ભાવનગર, જેઓને ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબ તથા સ્ટાફના હરગોવિંદભાઈ બારૈયા, હિતેશભાઈ મકવાણા, ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, ભેપાલભાઈ ચુડાસમા, બીજલભાઈ કરમટિયા, રવિરાજસિંહ ગોહિલ, અનિલભાઈ સોલંકી, ચંદ્રસિંહ વાળા, હરિચંદ્રસિંહ સહિતના જોડાયા હતા.